ભારતીય જનતા પાર્ટી દસ વર્ષથી શાસન કરે છે. સાતસો ખેડૂતો એ શહાદત વરણી. ભારતીય જનતા પાર્ટીના માં ખેડૂતો પ્રત્યે અનહદ પ્રેમ છે અને હું માનું છું કે એને પ્રેમ હશે, અમે ગળીએ દીધા છે, પણ એને તો પ્રેમ છે. સાતસો ખેડૂતોની શહાદત પછી કોઈના ઘરમાં દીવો પ્રગટાયો કે નહીં? પાર્લામેન્ટની અંદર માફી માગી? પાર્લામેન્ટની અંદર શોક ઠરાવ પસાર કર્યો? મહાત્મા ગાંધીજીનો શોક ઠરાવ પસાર નથી કર્યો અને ખેડૂતોનો શોક પસાર ઠરાવ નથી કર્યો. મહાત્મા ગાંધીજીની સ્મશાન યાત્રામાં ગયા નથી એ લોકો. અને મહાત્મા ગાંધીજીની હત્યા વખતે એ લોકો શું કરતા હતા? એ લોકો પેંડા વેચતા હતા, મીઠાઈ વેચતા હતા. આ રાષ્ટ્ર ભાવના અને રાષ્ટ્રપિતા પ્રત્યેની આ અનેક લોકોની માનસિકતા છે. ગુસ્સે બોલવાની કઈ ગરજ જરૂર નથી. પણ હું તમને એક વસ્તુ કહું, દેશની અંદર બચાવવા માટે, દેશને એક બંધ રાખવા માટે દસ વર્ષ આપણને આપ્યા છે, એમાં ઘણી ગેરંટીઓ આપી છે મોદી સાહેબે. અમે કોઈને વ્યક્તિગત ટાર્ગેટ નથી કરતા, પણ જે ગેરંટી આપનાર વ્યક્તિ ગુજરાતના છે, એને ગેરંટી એવી આપી હતી કે અમારા દેશના ખેડૂતોની બે હજાર બાવીસ ડિસેમ્બર પહેલા ખેડૂતની આવક અમે બમણી કરશું. સત્યાવીસ રૂપિયાની રોજની આવક છે ખેડૂતોની આજે. અને બીજું કીધું હતું, દરેકને ઘરનું ઘર આપશું, માથે છત આપશું. આપ્યું કોઈને ખેત? દરેક કાળું નાણું વિદેશથી પાછું લાવશું અને અમે તમને પંદર પંદર લાખ રૂપિયા આપશું. આ ગેરંટી આપનાર વ્યક્તિ ગંગા મૈયા માટે ગંગાના દ્વારે ઉભા રહીને શું કીધું હતું? ગંગાને માટે અઠ્યાવીસ હજાર કરોડની નમામી ગંગે યોજના કરી. આજે ગંગા માતાની હાલત શું છે? ગૌ માતા માટે શું કીધું હતું? ગૌ માતા માટેના કાયદા લાવ્યા, જે કંઈ કર્યું, પરિસ્થિતિ શું થઈ? આજે તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી એમને જવાબ આપે, રાષ્ટ્રમાતા ગૌ માતાને જાહેર કરે, કર્ણાવતી કર્ણાવતી જાહેર કરે. છે હિંમત નથી. વાયદા એ આપ્યા તમે લોકોએ કે ગંગાને સાફ કરશું, ગઈ માતાને અમે અમે ગૌ માતાને રાષ્ટ્ર માતા બનાવશું, અમદાવાદને કર્ણાવતી કરશું. કરો કર્ણાવતી, અમે તમને સત્કારવા માટે ઉભા રહીશું. પ્રશ્ન એ નથી, ગેરંટી એની આપવામાં આવે છે કે તમે દુકાન શબ્દ તો તમે લોકો બોલ્યા છીએ, અમે નથી બોલ્યા, પણ તમે દુકાનને બદલે સિંહાસન બોલું, મયુર.